ગુજરાત વિધાનસભામાં પસાર થયેલા મહત્વના વિધેયકો આપદા પ્રબંધન ક્ષેત્રે થયેલી કામગીરી રાજ્યભરમાં થયેલા વિકાસ કાર્યો પ્રજા કલ્યાણલક્ષી વિકાસલક્ષી કાર્યોની વાત અમને વિશ્વાસ છે આપને ગુજરાત પાક્ષિક વાંચવું ગમશે જ માહિતી ખાતાની વેબસાઇટ ગુજરાત ઇન્ફોર્મેશન ડોટ ગુજરાત ડોટ જીઓવી ડોટ ઇન પર ગુજરાત પાક્ષિકનો તાજેતરનો અંક મેળવો જય જય ગરવી ગુજરાત